દર્શક મિત્રો, હું છું નીતા મોદી મોરબીથી. કાઠિયાવાડી બ્લોગમાં તમારું સ્વાગત છે. ચાલો મિત્રો, અમે જઈ રહ્યા છીએ બોમ્બે. તો બોમ્બે જવાના છીએ, તો થોડુંક હેતુ એના બાર મહિના જેવું થવા આવ્યું, હેરકટ નથી કરાવ્યો, તો કીધું પહેલાં સ્પા લઈ લે અને થોડાક હેરકટ કરાવી નાખશો. અને જો દિયા પણ હેર સ્પા લઈ રહી છે, હેતવી પણ અને હું પણ. અને હેર સ્પા કરાવ્યા પછી અમે મેનિક્યોર પેડિક્યોર કરાવશું, બરાબર?
જોતા રહેજો ત્યાં સુધી.
અને હેતવી અને દિયાના ફર્સ્ટ ટાઈમ પહેલી વાર મેનિક્યોર પેડિક્યોર કરાવશે. જોકે મેનિક્યોર પેડિક્યોર કરાવવા જ પણ જોઈએ, જેનાથી આપણા પગની એડીઓ સારી રહેતી હોય છે અને જે નખની અંદર ભરાયેલો મેલ હોય છે એ પણ નીકાળી દેવામાં આવે છે. એટલે આપણે નખની અંદર જીવજંતુ નથી રહેતા હોતા અને હાથ આપણા ચોખ્ખા રહેતા હોય છે અને વાઢિયા જે પડે ને એ પણ નથી પડતા હોતા, તો આપણા માટે સારું છે. અને જો હેતવી અને અમે ત્રણે અત્યારે આવ્યા છીએ મેનિક્યોર પેડિક્યોર અને હેર સ્પા લેવા. તો અત્યારે પહેલાં હેર સ્પા કરાવશું અને હેર સ્પા કરવા માટે આ બેન જો પહેલાં અમારા હેર વોશ કરશે અને ત્યાર પછી અમે સ્પા કરાવશું. ચાલો જોતા રહીએ. દિયા,
હાય, અમારે અત્યારે હેર વોશ થાય છે તો
દિયા દિયા બહુ ખુશ છે.
હા
મજા આવે દિયા? હે દિયા?
હા.
હે તો ચાલો, વોશ થવાનું ચાલુ થઈ ગયું છે. જો આપણે બોનાન્ઝામાં હેર વોશ થઈ ગયા છે હવે, અને હવે સ્પા કરશે. એમાં મસાજ પણ આવી જાય, તો મસ્ત એવો મસાજ કરી દેશે. ત્રણ સ્ટેપ આવે છે, આગળ ક્યાં ક્યાં સ્ટેપ કરે છે હેતુ દિયાને. દિયાને જો હજી માથ હેર વોશ થઈ રહ્યા છે. તો ચાલો તમને બતાવીશ. તો હેતુ ને દિયા હેર હેર પહેલાં પાણીવાળા છે ધોઈ અને ત્યાર પછી એમાંથી ભૂચ કાઢશે અને પછી પછી શું કરે છે?
એપ્લિકેશન
કંઈક કરવું મેડમ. હવે શું કરવાનું મેડમ?
પ્રોડક્ટ એપ્લિકેશન કરવાનું છે, પછી મસાજ આવશે.
હમ બરાબર, પછી મસાજ આવશે.
હમ
આ કેટલા સ્ટેપ આવશે એમાં?
આ છે ને ટોટલ ત્રણ સ્ટેપ હોય છે. આપણે ફર્સ્ટ સ્ટેપ થઈ ગયો છે, બાકીના બે સ્ટેપ બાકી છે.
હા, બરાબર. પ્રોડક્ટ એપ્લિકેશન અને છેલ્લે માસ્કથી મસાજ.
હમ છેલ્લે માસ્ક છે.
બરાબર. દિયા, કેવું લાગે બેટા? તણાઈ ગયા ભાઈ? ઓછા ખેંચજો હો.
સેકન્ડ સ્ટેપ
જો હવે આપણે આગળની પ્રોસેસ આ મેડમ આપણને સમજાવશે. મેડમ, શું કરવાનું હવે?
હવે છે ને આપણું સેકન્ડ સ્ટેપ છે ઇન્ફ્યુઝન, જે છે આપણે રિપેની લેશું, જે મોઇશ્ચર માટે છે.
મેડમ ધીમું બોલે છે, કેમ કે પાછળ જે કસ્ટમર છે એને ડિસ્ટર્બ ન થાય, એમની મસાજ ચાલુ છે એટલા માટે થોડુંક સહન કરી લેજો મિત્રો.
સેકન્ડ સ્ટેપ ઇન્ફ્યુઝન છે, જે આપણે છે ને રિપેન યુઝ કરીશું, જે મોઇશ્ચર માટે છે.
હમ
થર્ડ માસ્ક છે, જે આપણે નરિશનો ઉપયોગ કરીશું, જે નરિશિંગ માટે છે.
હમ બરાબર. તો ચાલો જોતા હવે શું કરવાનું મેડમ?
હવે આપણે એપ્લિકેશન સ્ટાર્ટ કરીએ છીએ. એના પછી એપ્લિકેશન બાદ છે ને આપણે મસાજ છે.
બરાબર, ઓકે. તો હવે જે ક્રીમ છે એ એપ્લાય કરશે હેરમાં. આ જે તમે એપ્લિકેશન અંદર એપ્લાય કરો તો નીચેના જે મૂળ હોય એને થોડાક મૂકી અને પછી કરો ને.
હા, સ્કાલ્પથી એક એક છોડીને એપ્લાય કરીએ છીએ.
એક એક ઇંચ આપણા જે માથાના વાળ હોય ને એને છોડી અને પછી એપ્લાય કરે. આનાથી શું થાય મેડમ?
આ જે છે ને તમારા હેરમાં રહેલી જે ડ્રાયનેસ, રફનેસ છે એને નરિશમેન્ટ મળે અને મોઇશ્ચર મળે
બરાબર,
અને સ્પા છે ડીપ ઇન્ટેન્સનું વર્ક કરે છે.
ઓકે. મજા આવે? હે દિયા બહુ સ્માઈલ કરે, દિયા બહુ સ્માઈલ કરે, બહુ શરમાય. હે દિયા, સમજો તો? હા બોલતો જો. હમ, હા કર દે. ચલો હવે મસાજ કરવામાં આવશે.
એપ્લિકેશન થઈ ગયા બાદ છે ને હવે મસાજ આવશે.
હમ હમ તમે જોઈ શકો છો કે મસાજ કરે છે. કોક મસાજ કરતો હોય ને એટલી મજા આવે ને આમ કહેવાય ને કસરત કહેવાય એક જાતની માથાની કસરત. આમ તો આપણે કસરત માથાની ના થાય, શરીરની થાય, કામ કરીએ, હાથ પગ હલાવીએ, પણ માથાની ના થાય. તો અત્યારે આપણે માથાની કસરત કસરત કરવા માટે, હા, આપણે જે નસું આમ કોઈ બંધાઈ ગયું હોય કે એવું કંઈ થયું હોય, જો લોહી જામી ગયું હોય, તો આ તમે મસાજ કરાવો ને એનાથી તમને સારું થઈ જતું હતું.
બ્લડ સર્ક્યુલેશન થાય.
તો હું છું અને આ બાજુ છે દિયા અને એની બાજુમાં છે હેતુ. તો તમે હવે જોઈ શકો છો કે ત્રણેયના મસાજ થઈ રહ્યા છે અને હેતુને પૂછું કે કેવું લાગે છે. હેતુ, કેવું લાગે? એમ બાજુ વયો જાવ. એક જ મિનિટ, અહીંયા આવે ને પછી ક્યાં છે બે ચાર શબ્દ.
કેવું લાગે દિયા?
કેવું લાગે છે?
મસ્ત.
દિયા, મસ્ત.
મસ્ત.
હવે આપણે હેતવીને પૂછશું.
બહુ મસ્ત લાગે છે. અહીંયા તમે આવો તો મસાજ કરાવજો સ્પેશિયલ.
હા, બોનાન્ઝામાં ચોક્કસથી આવજો. રેટ કેટલામાં અમારે મસાજ થયો ને એ પણ અમે તમને કહી દઈશું. હમ હા, કરી સ્ટોપ. આમ રિલેક્સ થઈ જાય આપણે, મનની અંદર ઉપર આમ ભાર લાગ્યો હોય ને એ પણ જતો રહે. કોઈ આપણું મસાજ કરી દઈએ.
મમ્મી, કોપીરાઇટ આવશે આ વિડીયોમાં.
હા બેટા. હેર મસાજ થઈ ગયું છે અને હવે વોશ થઈ જાય એટલે પછી શું કરવાનું? પૂરું ડ્રાયર, પછી વાળ સૂકવે અને તમને કહી દે કે હવે ટાઈટ ટાટા બાય બાય.
પછી છે હેર ડ્રાયર.
બાજુ હેતવી અને દિયા, એને હવે ખાલી હેર વોશ કરવાના જ છે, પછી મેનિક્યોર પેડિક્યોર કરશે. હવે હેર સ્પા થઈ ગયું, ઓલા ડ્રાય. હવે જો ડ્રાયર ફેરવી દેશે, આપણા હેર ડ્રાય કરી દેશે એટલે સૂકવી દેશે. પછી આપણે હેર સ્પા પૂરું. હજી આને બાકી છે વારો. હેર સ્પા થઈ ગયું છે અને દિયાનું માથું ધોવે છે ત્યાં, અને આ બાજુ હેતવીના હેર ડ્રાય થઈ રહ્યા છે.
હેર ડ્રાય થઈ.
Hair dry, hair dry.
હા. હા.
તો ચાલો, મારે આજે આઈબ્રો કરાવવો છે. જો તો કેવી દિયા? દિયા કેવી મસ્ત. જો નાસ્તો પણ આવી ગયો. કસ્ટમરને નાસ્તો, ઠંડુ બધું સર્વિસે પૂરી પાડે, એવું નહીં કે ખાલી.
હેરકટ ને એવું જ કરે.
હા, એટલે કસ્ટમરનું ધ્યાન રાખવામાં આવે છે. બોનાન્ઝામાં આવજો, અહીંયાથી નીકળો તો ચોક્કસ રવાપર રોડ ઉપર પેટ્રોલ પંપની બાજુ બાજુમાં થર્ડ ફ્લોર છે કે સેકન્ડ ફ્લોર છે?
Second.
Second floor, Bonanza beauty parlour, જે લેડીઝ સલૂન છે, તો ચોક્કસથી આવજો. ચાલો, અમે નાસ્તો કરી લઈએ થોડોક. આઈબ્રો કરાવવા આવી છું. હવે પહેલી વખત અહીંયા હું આઈબ્રો કરાવું છું, એટલે હું નહીં કહું, તમે કહેજો કે કેવો આઈબ્રો કર્યો, બરાબર? ચાલો, કોમેન્ટ કરી અને કહેજો કે શું નામ છે ma'am?
Vaishali.
Vaishali ma'am eyebrow કરવાના છે અને ફર્સ્ટ ટાઈમ હું આઈબ્રો બીજાના હાથે કરાવી રહી છું, તો તમે ચોક્કસથી કોમેન્ટ કરી અને કહેજો કે કેવો આઈબ્રો મેડમે કર્યો છે.
Oh my God. Done done.
બરાબર પરફેક્ટ થશે ને?
Yes yes, એકદમ પરફેક્ટ કર્યું.
તો ચાલો, આ મેડમ આઈ આપણો આઈબ્રો કરવાના છે. જો કે સિત્તેર એંસી ટકા મને આઈબ્રો પસંદ નથી આવતો કોઈનો, પણ જોઈએ. અને તમે તમે ચોક્કસથી કોમેન્ટ કરજો કે વૈશાલી મેડમે આઈબ્રો કેવો કર્યો. મેં આઈબ્રો કરાવ્યો વૈશાલી મેડમને, વૈશાલી મેડમ આઈબ્રો કરી દીધો છે. તમે કોમેન્ટ કરજો કે કેવો કર્યો છે. ચાલો મિત્રો, જો તો પેડિક્યોર કરાવ્યા, મેનિક્યોર કરાવ્યા અને હેતવીનો ફર્સ્ટ ટાઈમ મેનિક્યોર પેડિક્યોર દિયાને પણ કરાવી દીધા, એટલે થોડીક હાથ પગની મસાજ થઈ ગઈ.
એને તો પિંક જ કરવા છે. અમે બધાએ જો અલગ અલગ કર્યા છે, પગ ને હાથ ને.
હું કઈ ગયું એ સબ? હેતવીએ ચંપલ લીધા ફૂલ એડી વાળા, હાઈટ વધારે ને લાંબી લાંબી વાહડા જેવી દેખાય પાછી.
એક તમારી હેડ. ઓય શું મમ્મી બોલો, ચપ્પલ ઊભું નથી થતું.
અને મને તો ચંપલ ગમતા નથી તોય મેં લઈ લીધા. મારા મને ગમે એવા હતા જ નહીં.
હેર કટ કેવા છે, કોઈ નોટિસ કર્યા?
એની આટલી બારે રહીએ.
જોવો તો.
ક્યાં રહીએ? થઈ જાય છે, કાંઈ નથી રહેતું, તને પગ એવું લાગે.
આમ તો શું કોઈ મારા હેર કટ નોટિસ જ નથી કરતું.
ના,
કેવું લાગે છે?
કેવા લાગે? મસ્ત લાગે.
કમેન્ટ કરો છો.
હા,
હા.
મારા માટે ચંપલ લીધા છે. મારા માટે મને ગમતા નહોતા, પછી છેલ્લે છેલ્લે આવા ચંપલ લઈ લીધા. કીધું ચલો કમ્ફર્ટેબલ તો રહેશે અને આમ પહેરવામાં પોચા છે તળિયું, એટલે ફરવામાં વાંધો નહીં આવે. નહીં તો શું ઓલા હાર્ડ હોય ને તો આપણે ચાલવાનું વધારે થાય ને તો પગના તળિયા દુખવા માંડતા હોય છે, એટલે મેં સોફ્ટ થોડાક લીધા છે. તો મેં મારા માટે લીધા છે. પછી આમાં છે દિયાના, આ દિયાના ચંપલ છે. દિયાના આવા ચંપલ ગમ્યા. જોકે દિયાના મને પણ ગમ્યા. દિયાએ બહુ મસ્ત ચંપલ પસંદ કર્યા છે. આ ચંપલ એ મસ્ત એકદમ ટકાઉ આવે છે અને પહેરવામાં પણ મજા આવતી હોય છે, એટલે સારા ચંપલ એના પસંદ કર્યા છે. હેતવી હેલવાળા ગમાડ્યા છે, પણ એને ગમે છે એટલે પછી મેં લઈ દીધા. આ બૂટ છે હેતવીને ડેનિયલ, ડેનિયલ શું કહેવાય કંપની લગભગ એ જ કહેવાય, એના કપડાં મેં લઈ દીધા છે, લીધા છે એને. એટલે મેં એની જોડે બૂટ લઈ દીધા પહેરવા, કે એ કપડાં તો પહેર ને એટલે એની જોડે બૂટ પહેરજે તો સરસ લાગશે. તો એના માટે બૂટ. અને આ હીલવાળા ચંપલ, એને આટલી આટલી હીલ ગઈ મેં બહુ. એક તો એ ઊંચી અને આટલી હીલ પહેરે પહેરે એટલે કેટલી ઊંચી લાગે, તો એને ગમી એટલે મેં કીધું લઈ લેતું. મિત્રો, આજનો વિડીયો આપણે આટલો જ રાખશું. પાછા મળશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને બાજુમાં રહેલ બેલ આઇકન ક્લિક કરી દેજો, જેથી કરીને આપણો પહેલો વિડીયો તમને મળી શકે. ચાલો મિત્રો, આવજો, બાય.